નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર હજુ સુધી જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે અને તે ઊંચા ભાવ લેવામાં ઈચ્છે છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજાર અને હવે ભાવ ક્યાં સુધી વધશે અને ક્યારે ઘટશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં મંદીનો દોર આજે યથાવત છે અને આજે વધુ પચીસથી પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે અને એ પણ દરેક કોઈ પણ મોટી ઘરાકી નથી દરેક માર્કેટમાં અને જીરામાં જેટલા નિકાસના વેપારો છે એટલા માલ મળી રહ્યા છે અને ખેડૂતો પાસે હજુ પણ વીસ લાખ બોરીની જીરું પડ્યું હોવાનો અંદાજ છે વેપારીઓનો અને નવી સિઝન સુધીમાં એમાંથી પાંચેક લાખ બોરી વપરાય તેવી ધારણા છે. અને આ સંજોગોમાં જીરાનો નવો સિઝનમાં કેરી ઓવરનો સ્ટોક પંદરથી અઢાર લાખ બોરીની થાય તેવી ધારણા વેપારીઓ મૂકી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો આજે પંચાણું રૂપિયા ઘટીને ત્રેવીસ હજાર નવસો ને દસની સપાટી પર બંધ રહ્યો હતો અને જીરાના વાયદા ચોવીસ હજારની સપાટી તોડે હોવાથી આગામી દિવસોમાં ભાવ હજી નીચે આવે તેવી ધારણા છે. અને જીરાના જાન્યુઆરી વાયદો એક્સપાયર થયા બાદ બજારને લાંબા ગાળાએ ટકેલ નક્કી નથી. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી ચાર હજાર સોથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, જસદણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા, કાલાવાડ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર બસો ને એકાવન રૂપિયા, જામનગર ચાર હજારથી ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, મહુવા ચાર હજાર છસોથી ચાર હજાર ને નવસો રૂપિયા, રાજકોટ ચાર હજારથી ચાર હજાર ચારસો ને ચુમ્મોતેર રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર ચારસો ને એક્યાસી રૂપિયા, જેતપુર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને પંચાવન રૂપિયા, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર ત્રણસો ને બાણું રૂપિયા.